Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને આજે આપણે ટાઈમ હાવ મોડો મોડો ટાઈમ મળ્યો છે. અત્યારે વાગી ગયા છે પાંચ અને દિત્યાને હું મૂકી આવી ટ્યુશનમાં. અત્યારે જો કપડાં ભેગા કલ્લો સુકાઈ ગયા એટલે. અને નરેશને અત્યારે કંઈક દુખતું હતું. શું દુખતું હતું?
હમણાં મને દાઢ દુખતી હતી, હવે થોડીક અત્યારે ઓછી થઈ ગઈ. હવે એક મને સારું સારું થઈ જાય ને પછી તમને એના નંબર શેર કરી. તો અત્યારે પણ તમારે કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકશો.
હા,
એક ફેસબુકમાંથી એક આપણે આપણા વીડિયો જોતા હતા, વ્યૂ વીડિયો જોતા હતા આપણા, તો એણે મને કોમેન્ટ કરી હતી કે કોઈને દાઢ દુખતી હોય ને તો મેં મને ફોન કરજો.
સબસ્ક્રાઈબર જ છે આપણા,
તો મેં એને ફોન કર્યો. અત્યારે મને થોડુંક ડાયરેક્ટ ઓછું, ડાયરેક્ટ આમ થોડોક ફરક પડી ગયો, ઓછું થઈ ગયું એમ.
ઓછું થઈ ગયું એમ, દુખાવો ઓછો થઈ ગયો. એટલે શ્રદ્ધાનો વિષય છે આમાં, એમ કે ન્યા ક્યાં ઈ હોય ને ક્યાં આપણે હોય, ખાલી ફોન ઉપર જ તમારી દાઢ મતરી દે ને તમને સારું થઈ જાય તો એ આમ શ્રદ્ધાનો જ વિષય કહેવાય ને કે
હમ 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 થોડુંક ફરક પડી ગયો છે. હવે જોઈએ, હવે જોઈએ. હવે એણે થોડુંક મને કીધું છે કે ગાયને અને કૂતરાને સવાર સાંજ રોટલી આપવાની, એ આપણે કરશું ને પછી જોશું. અને મમ્મી અહીંયા સબ્જી મોરતે રહે, શામ કી સબ્જી.
તું સબ્જી સોરા ફોલું સોરા ફોલા આઝાદી ત્યાં વટા એલા ફેલા વાલ.
હા, મમ્મી છોરા ફોલે ને આ વાલ ફોયલા છે ને આ મમ્મી ઓલું કર્યું લાગે, આ મસ્કરા કે શું કહેવાય, આંખમાં મસ્કરા કહેવાય કે શું કહેવાય,
ક્યાં નીચે કે
આઈલાઇનર કર્યા લાગે.
એટલે એટલે કઈ હવે ઘર બોલવા આવતી હતી ને એને કરતી હતી ને ત્યાંથી મોય આમ કરીને આમાં જિંદગી આખી ભૂતળો થઈ ગયો દીકરા કે હેઠી ઉપર બેસી નથી કે એ તો આખા માણસમાં થઈ ગઈ.
હા, મમ્મીએ કાલ નવો મોબાઈલ લીધો છે. મોબાઈલ તો હતો જ, ખાલી કવર નવું લીધું છે એટલે નવો થઈ ગયો.
એ તો કે આમ છોકરીનું એવું નાખી હતી કઈ હું માણસ ને.
હે
અને આજે થઈ ગયું છે ચોથું નોરતું. નોરતા તો ફટાફટ પૂરા થવા માંડ્યા, અડધા નોરતા પૂરા થઈ ગયા. નરેશ નાગડી જો છોકરીઓ આવશે ગરબા ગાવા.
કારણ કે હા,
ને નરેશ કાલે રાતે આવ્યા હતા તો લાણીમાં તમે શું શું લઈ આવ્યા પાછું બતાવી દો.
આજે રાતે છે ને પછી મોડું થઈ ગયું હતું ને આ બધાને ગરબા ગાવા જવું હતું ને એટલે પછી મેં કંઈ લાંબો વીડિયો નતો કર્યો. આ વખતે આપણે છે ને બાલાજીની પ્રોડક્ટ લીધી છે.
પેડ પ્રમોશન પૈસા દઈ
પેડ પ્રમોશન નથી ભાઈ, આની પહેલાં આપણે પૈસા દઈને મેં લીધું છે. આની પહેલાં આપણે ગોપાલની, શ્રી હરિ અને બીજું કયું હતું, અવધ. હા, ગુજરાતની આ બધી બ્રાન્ડનો આપણે ઉપયોગ કર્યો છે ભાઈ. બધા એને મેં પૈસા દીધા તો કોઈ અમને નથી દીધા. આવતી વખતે મારે એક કામ કરવું છે, એ બ્રાન્ડને પહેલે સામેથી જ મારે કોન્ટેક્ટ કરી લેવો કે તમારે જો સ્પોન્સર કરવો હોય વીડિયો તો બરાબર ને, કેમ કે એનું થોડું બજેટ વધુ હોય, આપણે વધુ વસ્તુ આપી શકીએ.
શું? હમ હમ
એમાં કંઈ ખોટું નહીં, આ બધી સારી વસ્તુ જ આપણે આવે છે, સારી વસ્તુ જ આવે છે.
હા,
તો જો આમાં આ વખતે છે ને મેં આ એના પછી પંજાબી તડકા એક મેં લીધું છે અને બીજું બીજું આ વેફર લીધી છે, કેમ કે વેફર આપણે લીધી નથી આ વખતે.
પંજાબી તડકા, હમ વેફર લાગે
અને ત્રીજું આ શું છે,
ઠીક, આ ઓલા રિંગ રિંગ્સ પોપ રિંગ
પોપરિંગ્સ. અને
હજી આદિત્ય દેખ્યું નહીં નરેશ, નકર તો એ ખાય.
હમ ઉપર ઉપર આ પંજાબી તડકા હતું. બાકી આ છે ને આ બાલાજીની આ ચોકલેટ, ચોકલેટના વેફર બિસ્કિટ જેવું આવે છે, એ લીધું છે.
હમ હજી એક ડબ્બો મોટો પડ્યો છે, એ થોડું
આ ત્રણ એ પેકેટ આ લીધા છે.
હજી ઓલો મોટો ડબ્બો છે એ આજે આપી દેવાય ને.
હા, બધું બધું હજુ એક છે આ જૂનું જૂનું એટલે
એ કઈ કંપની છે? ગોકુલ.
આ ક્રિસ્ટોઝ, આ ગોપાલની જ હશે કે ગોકુલની હશે ખબર નહીં.
તો આટલી વસ્તુ છે એટલે આમાં આપણે દસે દસ નોરતા થઈ જશે, નહીં થાય તો પાછા લેવા જાશું.
નહીં, આ હજુ ઘટશે.
ઘટશે ને?
ને આ જે ગરબા ગાવા છે ને, જો અહીંયા મેના અને પોપટ ને એ આવ્યા છે, જો અહીં બેઠા.
કયું ના બોલે છે?
હા,
હું તો કહું કે હાલ આજ ઓલી આવે ને મિતવા તેને આખું દઈ દઉં. બધા એની પેલા મિતવા ગીત ગાવા આવે ને તો હું
કાલ કેટલી ચોકલેટ ખાધી હતી?
ખાધી નથી, બે બે થી ત્રણ ખાધી હશે.
ભેગી કરી
હજી એક બેનપણી કેમ ગઈ?
હવે ઊભો રહે ને.
એ આવતી હશે, નકર કે હું ભૂત કહેતી હતી તો આમ જાઉં આવી જાય.
બેનપણીની વાટ જોવાય ને.
આવી આવી.
આવી, જો આવી ગઈ.
હાલો આવી ગઈ બેનપણી, વાહે રહી ગઈ. ચાલો તો નરેશ અત્યારે અહીંયા બની ગયા છે દુકાનદાર અને એની સ્પીડ તમે જોઈ લેજો આગળ.
જો તમને એક છે ને, હમ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફરીથી રીસ્ટાર્ટ કરજો.
ફરી ફરીથી ફરીથી જોઈ લ્યો, મશીને ટૂંકું પડે. જો તમારે કોઈને દુકાનમાં માણસની જરૂર હોય આવી રીતે પેકેટ કાપવાની તો કેજો. કા નરેશ, આમે એ નવરા જ હોય, બધા પૂછતા હોય ને કે નરેશ શું કામ કરે છે,
તો પેકેટ તોડવું
પેકેટ તોડવાનું કામ કરે છે. જોઈ લ્યો, ફટાફટ બોક્સ ભરી દીધું. અને અહીંયા અમારા સૌના ચહિતા યુગભાઈ પણ આવી ગયા છે, સુસાજિંદા યુગભાઈ. ત્રણ દિવસ થયા નરેશ એમ કહે કે આપણે નવરાત્રી જોવા જવું છે, નવરાત્રી જોવા જવું છે, પણ જેવો નવરાત્રીનો ટાઈમ થાય દસ વાગે ત્યાં તો યુગભાઈ સુઈ ગયા હોય. દરરોજ મને એમ કે જલપા દીદી આજ તો હું સુઈશ જ નહીં, આજ તો મારે નવરાત્રી જોવા આવવું જ છે, ગમે એ થાય. પણ એની મમ્મીને પૂછીએ ત્યાં તો યુગભાઈ સુઈ ગયા હોય. યુગ છે ને બહુ નીંદર કરે હોય નરેશ.
થોડુંક વહેલું ચાલુ કરી દેતા હોય તો કાંઈ
યુગ માટે થઈને આપણે વહેલી ગરબી ચાલુ કરાવવી પડે. ચાલો તો છોકરીઓની શરૂઆત થઈ ગઈ છે ગરબા ગાવાની અને મારે હવે ધીમે ધીમે રસોઈની શરૂઆત કરી દેવી છે. અને અત્યારે જો પપ્પા કહેતા વેરાવળ તો કેટલું બધું ફ્રૂટ લઈ આવ્યા છે. સફરજન તો જો કેટલા મસ્ત મસ્ત છે, પછી કેળા છે અને આપણે આ વાડામાંથી એક ડ્રેગન ફ્રૂટ નીકળ્યું છે પાછું. બાકી તો બધાય ડ્રેગન ફ્રૂટ કોક લઈ ગયું હતું, એ પાછું તો કાંઈ આવ્યું જ નહીં. ડ્રેગન ફ્રૂટ હતા એ બધાય જતા રહ્યા, કંઈ ખાવાનો એટલો વાર જ ન આવ્યો પાછો. કે કે હતું મમ્મીએ પછી સવારમાં તોડી લીધું, નકર તો બાકી કોઈ તોડી જાય પહેલાં કે આપણે તોડી લઈએ. તો આજે આપણે છે ને ડ્રેગન ફ્રૂટનો પ્રસાદ રાખવાનો છે સાંજે આરતીમાં, તો એને કટ કરી અને રાખી દઈશું હમણાં. એક દડો ભાઈ, બીજો દડો એ નથી આવડતું તમને?
બીજા
એ નથી આવડતું
એક જ નથી આવતું.
તો બીજું કયું ગીત આવડે?
કેવો?
ચકી મકી ને વરિયાળી બે જ આવડે. હા વાંધો નહીં, ગયો.
હાલો હાલો, ચક્કી મૂકી ગયો.
ચક્કી મકીના લાડવાને ખારકડીની ખીર જો, વીર બેઠા જમવાને ભોજન મેરે સીજો, સીમાં બે ચુંદડીયું ને આજુબાજુ જાજો, વાકાસના વાણિયાને શેર કંકુ ઢોરે જો, શેર કંકે થાય ને કે ગરબો પાછો જાય.
આજનો ત્યાં રોકાઈ જાવ, રોકાઈ આવી
બીજી થાય
હાલો, તમે જે ખાવું એ બનાવી દો. શું ખાવું? સોરાન શાક ખાવું કે વટાણાનું?
અમારા દિત્યાબેન જો ભણીને આવી, બેગે નીચે નથી ઉતાર્યું અને જો છોકરીઓને માંડી છે લાણી આપવા. કા કેટલી ડાઈ દીકરી છે જો. તારે જવાનું છે ગરબો ગાવા?
હા, જાવું તો હોય જ ને.
તો બેગ તો નીચે ઉતાર.
હું ના થોડી પાડતી હોય, હું તો દરરોજ જાતી જ હોય ને.
હમ
આમ
હા,
એમ ગાવા તો હું રોજ જાતી જ હોય.
આપણે છે ને અરાઉન્ડ કેટલા સાઠ કા સિત્તેર જેટલા પેકેટ હતા, ગણ્યા નતા, પણ સિત્તેર ની આજુબાજુ આવે, બોતેર જેવા કંઈક આવે. આ એક લાઈનમાં, એક લાઈનમાં નહીં, છ લાઈનમાં થઈને તો એ પૂરા થવા આવ્યા છે. એમાંથી પાંચ વધ્યા.
પાંચ વાગ્યા છે હવે.
હમ હવે આપણે બીજા વેફર નાખી દઈએ.
એટલે હવે આપણે વેફર દેવાનું ચાલુ કરવું પડશે, કેમ કે આખા દિવસ એક દિવસની સિત્તેર એસી છોકરીઓ આવી જતી હશે
હમ
ઓ
અરાઉન્ડ. આપણે ટોટલ મારીએ ને તો, અને બહુ સારું કહેવાય.
પચીસ છોકરી આવી.
બરોબર. ચાલો તો આપ આમાંથી વેફર ચાલુ કરી દેશું.
તો કાલે છે ને દિત્યાબેન એક ગરબો તોડી નાખ્યો તો, ફોડી નાખ્યો તો. તો આજે જો એને પપ્પા કાલે જ લઈ આવ્યા હતા વેરાવળથી. આ તો જો એકદમ નાનો નાનો ગરબો છે,
નાનો નાનો, હું નાની છું ને એટલે એ નાનો આવ્યો.
એક્સ્ટ્રા એક પડ્યો હતો ને પછી એ દીધો. આની અંદર તો કોળિયું પણ છે દિત્યા, નાનું નાનું જો મસ્તીનો છે, કેવો સરસ લાગે છે. હા, એક ફોડી નાખ્યો કાલ ગરબો. લે તો હવે દિત્યાબેનને ગરબાનો ટાઈમ થઈ ગયો છે, ગરબા ગાવાનો. કા આ માપનો જ છે જો, ઈંઢોણી બીંઢોણી કઈ રાખવાનું ન હોય કા દિત્યા?
નહીં
જો આજે છે ને યુગ પણ જાય છે ને ભેગો, તો ગઈકાલે યુગ જબલું લઈને ગયો તો હવે યુગ કે જબલામાં નહીં ભેગું થાય, સામાન વધુ છે એટલે હવે
પપ્પા, પપ્પા હું ગીત ગાઉં.
હા ગા.
જબલું છે ને કાલ તૂટી ગયું તું,
ચકી મુકી ના દાદવાને ખાઈ કરીને ખીર જો વીર બેઠા જમવાને ભોજે મેરે શીર જો શીરમાં બે સુંદર આજુબાજુ જાય જો વાકાશે નવાણી અને શેર કંકુ ધરે જો શેર કંકુ થાય નહીં કે ગરબો પાછો જાય નહીં.
વાહ મસ્ત હો ભાઈ.
વારે વાહ,
ને આજે યુગે છે ને આ થેલી કરી નાખી, જબલું તૂટી ગયું ને ભરાઈ ગયું હોય છે કા.
કાલ જબલું તૂટી ગયું હતું, ચોકલેટું ઢોરાતી જતી
તો એટલે તે આખું ભરે એટલું
હે તું ખા ચોકલેટ હે.
એટલું એટલું હોય.
જો મમ્મી ક્યારના છે ને મહેનત કરતા હતા દ્રાક્ષ તોડવાની, તો એટલી બધી દ્રાક્ષ થઈ.
બગીચામાં.
દરરોજ હું જબલા બાંધું તો એટલી થઈ.
હમ આવી પાકે એટલે હજુ તમે થોડીક વહેલી તોડ લીધી,
હા, હજી તો કાળી થઈ જાય,
કોણ શેકલા નથી હવે.
થોડીક ચકલા બગાડ નાખે.
બગાડ નાખે છે એટલે પછી તોડ લીધી, પડી પડી પાકી જાય.
કેટલી થોડી શેકલા.
આ આપણા બગીચાની ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક દ્રાક્ષ છે, કઈ પણ નહીં, ખાલી પાણી પીવડાવીએ છીએ, બીજું કઈ પણ નહીં.
હમ કઈ પણ નથી નાખતા, કોઈ પણ જાતની દવા. હા
આ ખાવામાં એકદમ મીઠી લાગે. જે લીલી લીલી ખાવાની બહુ ખાટી હોય, પણ આ જે કાળી થઈ ગઈ છે ને એકદમ મીઠી હોય. તમારે કોઈને ખાવી હોય તો આવજો અમારે ઘેર. ચાલો તો રસોઈ બનાવી લીધી છે ને હવે થઈ ગયો છે આરતીનો ટાઈમ. તો જો અહીંયા સુર સાથે તાલ આપવા સાજિંદા આવી ગયા છે ને અહીંયા આરતીની ડીશ પણ આપણે રેડી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે માતાજીની આરતી બોલી લઈએ, આરતી ગાઈ લઈએ. જય આદ્ય શક્તિ માં, જય આદ્ય શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ચલો અત્યારે જમી લીધું ને હવે છે ને અમારો અત્યારે પ્લાન થયો છે થોડોક આગળ. અહીંયા અમારા મેળો ભરાય છે બાયપાસ, એ મેળો ભરાય છે તો મેળામાં જવાનો અહીં અને આહિર સમાજ થોડીક થોડીક વાર નવરાત્રી જોવાનો, બરોબર.
હમ ગરબી. હા, નવરાત્ર
તો મેં પહેલાં તો આ મારા નવે નવા કપડાં છે ને, નવે નવું ટી શર્ટ જે તમે જોયું છે, તમે આનાથી જ મને ઓળખો છો, એ ટી શર્ટ મેં પહેરવાનું નક્કી કર્યું, પહેરી લીધા હતા પહેરવાનું તો. પછી જલપાએ કીધું કે હવે આને બદલાવા જોઈએ.
નાઈ ધોઈને. હવે આ ટી શર્ટ જ્યારે હોય ત્યારે નરેશ છે ને આ જ ટી શર્ટ, કોઈનો બર્થડે હોય કે ફંક્શન હોય ત્યારે આ જ ટી શર્ટ હોય. આ ટી શર્ટના કેટલા વર્ષ થઈ ગયા નરેશ અંદર?
ચાર વર્ષ થયા છે ખાલી, પણ જો તો ખરી ટી શર્ટની ક્વોલિટી જો ને, નવે નવું છે.
હા, ટી શર્ટ પણ આમ સારું એટલે કઈ થયું નથી એમાં, એવું ને એવું જ છે.
હમ
કલર એ ડલ નથી થયો ને, આમ ઓલું છે એમ પ્રિન્ટે.
અમારે પંખામાં અવાજ આવે છે અમારે.
અરે મમ્મી કર.
અને અમારા દિત્યાબેનને એટલી ઉતાવળ છે ને સ્પેશિયલી મેકઅપ માટે, તો જો મારી પાસેથી મેકઅપ ઉતરાવ્યો ઉતારાવ્યો અને આજે ચણિયા ચોલી ધરા રડીને પહેરવી હતી, પણ માન માન મનાવી છે, કેમ કે એને છે ને રાઇટ્સમાં બધે બેહવું હોય તો ચોલી પહેરીને મજા ન આવે.
હા એટલે હાલો હવે હું છે ને આ બદલાઈ આ પહેરી લઉં, આ થોડાક નવે નવા જ છે, એક જ વાર પહેર્યા.
હા, અને હું તમને આગળ રેડી થઈને પછી મારો લુક બતાવીશ. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા નવ અને જો સરસ મજાના રેડી થઈ બેસી ગયા છીએ રથમાં, અને હું છું, પછી નરેશ છે અને અમારા દિત્યાબેન છે મસ્ત તૈયાર થઈને, અને મમ્મી જો પાછળ બેસી ગયા છે રેડી થઈને.
નમસ્કાર.
દિત્યાબેન આડા આવે છે, મોઢું નથી દેખાવા દેતા. દિત્યા બેસી જવાય સીટમાં. ચાલો હવે અહીંયાથી આપણે જવાનું છે સીધું દિત્યાબેનને મેળામાં થોડીક વાર મજા કરાવવા માટે. ના આજે નરેશ ફ્રી હતા એટલે કે ચાલો તો કા કઈ એટલું બધું હા કામ નહોતું એટલે દિત્યાબેનને મનનું સમાધાન થઈ જાય.
હમ જરાક વાર આટો માર લઈએ.
સાચી વાત ને દિત્યા?
સાચી વાત.
તો ચાલો હવે ત્યાં જઈને જ આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો અમે જો પેલા આવી ગયા છીએ બાયપાસ મેળામાં દિત્યાબેનને થોડીક વાર મજા કરાવવા માટે. તો થોડીક ગાડી દૂર પાર્ક કરી છે ને થોડુંક ચાલીને જઈએ છીએ અમે અત્યારે. અહીંયા જ છે મેળો, નજીક જ. કા નરેશ?
હમ તો આપણે મેળામાં અંદર આવી ગયા છે ને હવે છે ને આપણે કંઈક ખાલી જોવાનું છે અને ખાવા પીવાનું, થોડીક વાર રમવાનું, આ કંઈ લેવાનું નથી અને કંઈ બીજી એક્ટિવિટી નથી કરવાની.
દિત્યાબેને જો દિત્યાબેન જો અહીંથી ચાલુ કરી દીધું, ઓલામાં જાવ ઓલામાં જાવ ને પેલામાં જાવ.
ઓલામાં જાઉં, ઓલાનો શોરૂમ અહીંયા જ છે.
મમ્મી કે અહીં જોઈ લો, અહીં કંઈક
શું જીત્યા? જો અહીંયા સાપ પણ મળે છે, લેવો છે? તો મેળામાં આવીને સીધી દિત્યા છે ને અહીંયા ઠેકડા મારવામાં જતી રહી. જો આમાં કેવું હોય, આ જમ્પિંગ જમ્પિંગમાં મહેનત આપણે કરવાની ને પૈસા દેવાના. તો દિત્યાને થોડીક વાર મજા આવે એટલે આટો માર લે. પછી બીજી ઘણી બધી રાઈડ છે, એ બધામાં આટો મારશું આપણે. હું તો નહીં બેહું પણ દિત્યાને બેસશે. દિત્યાને માણ માણ ઓલા જમ્પિંગમાંથી કાઢીને હવે બીજે ક્યાંક આટો મારવાનો છે.
આ બધી રાઈડ બંધ છે નરેશ.
હા બીજે બધાને પરમિશન નથી મળી, બધી બંધ છે. તો જો એકમાં જમ્પિંગમાંથી દિત્યા નીકળી અને બીજા અહીંયા ચરખામાં બેસી ગઈ. હવે અહીં થોડીક વાર આમ આટા જ મારશે. જો આખા મેળામાં સૌથી વધુ ટ્રાફિક છે ને આ બજારમાં છે. આ બજારમાં નહીં, આ દુકાનમાં, કટલેરીની બજારમાં.
કટલેરી કટલેરીમાં Line to line.
હા, કટલેરી જ લે બધી. તો મેળામાં આપણે જાજી ઘડી ફરી લીધા ને હવે છે ને કંઈક ખાવાનું પ્લાન કરે છે. શું ખાય? મને તો કંઈ ખાવાની ઈચ્છા નથી. તો આ બે છે ને અહીંયા ઢોકળા ખાવાની શરૂઆત કરી દીધી, પણ આપણે તો નહીં હાલે.
અમે બેઠા આઈને ત્રણ જણા અમારે સામું જોવે.
હા, ચાર જણા એની સામે જોઈને બે ખાય અહીંયા, કેમ કે આ બે જ ખાધો કડા, અમે તો ખાઈને આવ્યા ઘેરથી. એક્ઝિટ થાય ને એક દિત્યા રમકડાની દુકાન જોઈ ગઈ. આપણે લેવાના તો નથી, ખાલી રમલે અહીંયા, કેમ કે આપણી પાસે બધાય પડ્યા છે. દિત્યાના સબસ્ક્રાઈબર જાજા મળી ગયા મેળામાં ભાઈ. સબસ્ક્રાઈબર મેળા દિત્યાના, જલપાના ઓછા.
બસ બસ રેવા દ્યો,
દિત્યાના સબસ્ક્રાઈબર હતા.
તો
હજી તો આગળ સમાજે મળશે.
હા, ચાલો ત્યાં હવે.
દાદી દીકરીને બેન જોતા હતા.
હા,
ચાલો મેળામાંથી હવે સીધા આપણે પહોંચી ગયા છીએ અહીંયા આહિર સમાજે અને અહીંયા જો રાસ ગરબા ચાલુ થઈ ગયા છે, એટલે અંદર તો તમને અમારો અવાજ નહીં આવે. અહીંયા જોઈ લો કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે અને અહીંયા છે ને પબ્લિક પણ બહુ છે આજે. બધા લોકો ખબર નહીં અહીંયા જ આવી ગયા લાગે આજ તો. ટ્રાફિક છે, હવે અંદર જઈને જોઈએ કેવી ટ્રાફિક છે. અહીંથી જ વાહનોની તો વધારે ટ્રાફિક લાગે છે.
આપણે હવે છે ને આહિર સમાજે પહોંચી ગયા છે ને થોડીક વાર અહીંયા ગરબા રાસ, દાંડિયા રાસ રમી લઈએ ને પછી ઘરે ભાગીએ.
ચાલો તો જો અહીંયા આહિર સમાજે પહોંચી ગયા અને અહીંયા છે ને ફૂલ ટ્રાફિક છે. તમે જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરી પબ્લિક જ દેખાશે. રમવામાં તો બહુ ટ્રાફિક છે, પણ તોય આપણે રમવાનું તો છે જ. અને આ દાદી દીકરીને જો અહીંયા ચેર આપી દીધી છે, તમારે અહીંયા બેઠું બેઠું જોવાનું હો. અમે રમવા જઈએ પછી થોડીક ટ્રાફિક ઓછી થાય ને પછી આવજો હો.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને રાસ રમી રમીને બહુ મજા કરી. પેલો રાઉન્ડ પૂરો કરી અને પછી દિત્યાબેનને થોડુંક રડવું આવતું હતું, નહોતા રહેતા કેમ કે ભૂખ લાગી હતી ને ઊંઘ પણ આવતી હતી, એટલે પછી એને થોડોક નાસ્તો કરાવ્યો અને પાછા જો રથમાં બેસી ગયા છે. હજી બીજો રાઉન્ડ બાકી છે, એ વાર લાગશે, પણ હવે આપણે બીજો રાઉન્ડ તો નહીં રમી શકીએ કેમ કે દિત્યાબેનને ઊંઘ આવે છે, એટલે હવે જવાનું છે સીધું ઘરે. કા દિત્યા, નાસ્તો કરી લીધો અને ભેગું જો પોપકોર્ન અમે લઈ લીધા છે સાથે સાથે, એટલે રસ્તામાં ખાતા જવાના. કા તમે રમવા ગયા તા નરેશ?
અરે ફૂલ રમો હાવ.
તમને મજા આવી ગયા?
અરે મજા આવે ભાઈ, મજા.
અને મમ્મી અને દિત્યા બે અમારો સામાન હાચવીને બેઠા હતા કા?
હવ અમે તો હાસવી તો થાય ને, નકર તમારો સામાન કોક લઈ જાય.
ચાલો તો રમી રમીને છે ને બહુ ભૂખ લાગી હતી, તો નરેશ લઈ આવ્યા છે નાસ્તો કરવા. નાસ્તામાં છે મંચુરિયન, સેન્ડવિચ અને દિત્યાબેન માટે ચિપ્સ. કા દિત્યા? તો છે ને ફટાફટ ગરમા ગરમ નાસ્તો કરીને પછી સીધા જઈએ ઘેર. ચાલો તો ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચ્યા ને તો ઘરે કેટલા બધા મહેમાન હતા. જો તમને બતાવો, અહીંયા હતા મહેમાન અને અહીંયા છે ને આપણા ઓટા ઉપર આખી લાઈન હતી મહેમાનની. અમને દેખીને બધા વયા ગયા, કૂતરા હુતા હતા અને આ બે ખૂટિયા પણ અહીંયા બેઠા હતા. હા, અને સાથે જો નાસ્તો કરી લીધો અને અમે લઈ આવ્યા છીએ સાથે આઈસ્ક્રીમ. કા
હવે છે ને અહીંયા વિડીયોને આપણે કરી દઈએ એન્ડ.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.